સુરતમાં ચાલી રહેલા હાઈ વોલ્ટેજ ડ્રામાનો અંત આવવાનો જ નથી એવું લાગી રહ્યું છે. વાત એ છે કે સુરતમાં 2 દિવસથી હાઈ વોલ્ટેજ ડ્રામા ચાલે છે. આ રાજકીય ડ્રામા એટલા માટે ચાલી રહ્યો છે કારણ કે કોંગ્રેસ લોકસભાના ઉમેદવાર નિલેશ કુંભાણીના ટેકેદારો ગાયબ હતા. તેની સાથે સાથે તેઓની સહી મિસમેચ થતાં તેમનું જે ફોર્મ છે તેને રદ કરવામાં આવ્યું હતું અને એક પછી એક આજ પૈકી 7 ઉમેદવારોએ પોતાની ઉમેદવારી પાછી ખેંચી લીધી છે. એટલે હવે વાત એ છે કે સુરતમાં બિનહરીફી ભાજપે પોતાનું ખાતું ખોલાવ્યું છે. વાત કરીએ જ્યારે પ્યારેલાલની, ત્યારે બહુજન સમાજ પાર્ટીના પ્યારેલાલ જે છે તે અચાનક એકાએક ગાયબ થઈ ગયા હતા. તેઓને લાસ્ટ વડોદરામાં જોયા હતા અને વડોદરાથી તેમને સુરતના કલેક્ટરને પત્ર પણ લખ્યો હતો અને પોતાની સાથે પોલીસ પ્રોટેક્શનની માંગ પણ કરી હતી. જણાવી દઈએ, બહુજન સમાજ પાર્ટીના પ્યારેલાલ જે છે તે એકાએક આજે સુરતમાં પ્રગટ થયા હતા અને પોતાનું ઉમેદવારી પત્ર પાછું ખેંચવાની તૈયારીમાં જોડાયા હતા. હવે વાત એ છે કે સુરતમાં બિનહરીફ તરીકે ભાજપ આવી ગયું છે અને આ આખા હાઈ વોલ્ટેજ ડ્રામા પાછળ લોકો કહી રહ્યા છે કે આ ભાજપની મિલીભગત છે. ક્યાંક ને ક્યાંક જેટલા પણ ઉમેદવારો છે તેઓને ધમકાવવામાં આવ્યા છે, તેઓને યા તો પૈસા ખવડાવવામાં આવે છે યા તો પછી તેઓની કોઈ પણ દુખતી રસ ઉપર હાથ મૂકીને તેઓને દબાવવામાં આવ્યા છે. હવે આ મૂવી જેવા સીન થઈ રહ્યા છે સુરતમાં અને ભાજપ હવે પોતાનું જ્યારે ખાતું ખોલાવી જ ચૂકી છે સુરતમાં, તો જોવાનું એ રહ્યું કે હવે 7 તારીખે જે મતદાન યોજાવાનું છે ત્યારે આગળ હવે શું થાય છે.